Rajkot corporation ખાતે શહેર કોંગ્રેસના આગેવાનો પ્રમુખ અતુલ રાજાણીની આગેવાની હેઠળ કમિશનરને મળીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે મોરબી ઝુલતા પુલ કાંડ પછી મોરબી નગરપાલિકાને સુપરસીડ કરાઈ હતી. તમામ સભ્યોના રાજીનામા લઈ લેવામાં આવ્યા હતા. ટીઆરપી કાંડને લગભગ 2 મહિના પૂરા થવા આવશે, તેમાં પણ કોર્પોરેશનની મિલીભગત બહાર આવવાની પૂરેપૂરી શક્યતા છે. અધિકારીઓને સસ્પેન્ડ તથા જેલ પણ થઈ શકે છે. તેવા સંજોગોમાં પદાધિકારીઓ પણ જવાબદાર હોઈ શકે છે, જેની ન્યાયિક તપાસ થવી જોઈએ અને rajkot કોર્પોરેશનને સુપરસીડ કરીને તમામના રાજીનામા લઈને તટસ્થ અને નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. rajkot શહેર કોંગ્રેસના આગેવાનોએ આવેદનપત્ર આપીને યોગ્ય ન્યાયની માંગણી કરી હતી.
આજે rajkot મહાનગરપાલિકા કમિશનરશ્રીને શહેર કોંગ્રેસ તરફથી આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને ખાસ કમિશનરશ્રીને અમે એ રજૂઆત કરવામાં આવ્યા હતા કે rajkot મહાનગરપાલિકા એ આપના કસ્ટોડિયન નીચે આવે છે, ત્યારે આપની જવાબદારી છે કે અહીંનો જે સાચો રિપોર્ટ હોય એ આપ લખીને મોકલો. કેમ કે અમે અત્યારે પણ કહીએ છીએ કે જ્યારે રાજકોટની જે દુઃખદ ઘટના ટીઆરપી ગેમ ઝોનની ઘટના થઈ ત્યારે રાજકોટના કમિશનરશ્રીને અહીંથી હટાવી અને આ કમિશનરને જ્યારે અહીંયા મૂકવામાં આવ્યા છે, તો અમે એને વિનંતી કરવા માટે આવ્યા હતા કે આપ જ્યારે અધિકારી જે છે કે જે અહીંના સાગઠિયા જે એની પાસેથી આટલી મિલકત જ્યારે પકડાણી તો કોઈ અધિકારી છે એ એકલો આટલું કામ કરી શકે નહીં અને આટલી બધી જ્યારે મિલકત જે સોનું છે, રોકડ છે અને સાથે સાથે જે કાગજ જે દસ્તાવેજો છે એ પણ મળી આવ્યા છે, ત્યારે આમાં ક્યાંક ને ક્યાંક શાસકોનો પણ અંદર એમાં હાથ પણ છે. ત્યારે કયા આમાં પૂર્વ કોર્પોરેટર હોય કે ચેરમેન હોય કે અત્યારના જે ચાલુ જે શાસકો છે એના પણ આમાં કોના કોના કાળા હાથ છે એની તબક્કાવાર આપ જે છે એને અને રિપોર્ટ કરી અને આપ સાચો એનો રિપોર્ટ છે એ સરકારને મોકલો. અને જે અત્યારનું જે વહીવટી જે તંત્ર જે છે એટલે કે જે શાસકો છે એમાં જરા પણ વહીવટી સૂઝબૂઝ નથી અને આટલા મોટા ભ્રષ્ટાચારમાં શાસકોનો પણ હાથ હોય ત્યારે આ જે ભારતીય જનતા પાર્ટીની જે છે એને સુપરસીટ કરો એના માટે થઈ અને અમારી આજની માંગ હતી. કેમ કે તમે જોશો કે હમણાં જ તે જ્યારે મોરબીનો જે ઝૂલતા પુલની ઘટના બની ત્યારે મોરબી નગરપાલિકાને પણ ચાર્જશીટ કરવામાં આવી હતી, તો રાજકોટની મહાનગરપાલિકાને ચાર્જશીટ સીલ કેમ કરવામાં નથી આવી એ અમારી એક માંગ છે અને સાચો રિપોર્ટ આપી અને આપ એને સાચો જે રિપોર્ટ છે એ આપો એવી અમારી મ્યુનિસિપલ કમિશનરને માંગ છે.